આ જંગલ વિશે એક વાત બહુ ફેમસ છે કે અહીંયા દિવસમાં ભૂત થાય છે. જે અહીંયા આવે છે એને ભૂત પાછું જવા નથી દેતો.
તો શું ભાઈ, હું દિવસના કામે જાય છે?
એ તો ખબર નહીં, પણ આજના વ્લોગમાં તમને ભૂતની આ ભૂતિયા જંગલમાં તમને આ બધી બતાવીશું. ગામના લોકોએ કહ્યું હતું, જે આ જંગલમાં કેમેરો લઈને વિડીયો ઉતારવા આવે છે એનો વિડીયો પણ અધૂરો રહી જાય છે.
શું વિડીયો અધૂરો? મારી લાઈફ જ અધૂરી છે તો વિડીયો અધૂરો જ રહી જાય છે ને.
સાચી વાત છે. તો હવે આપણે છે ને આજનો વ્લોગમાં આપણે ભૂત જોઈએ જ લઈએ કે આ જંગલમાં ભૂત થાય છે કે નહીં.
ઉભર જ ઉભર જ અનિલ, આ ચંપલ કોના છે?
ઓછે ઓછે. હા, એલા ચપ્પલ ચેના છે? આ તો બહુ શું છે?
આ ચંપલ બહુ જૂનામાં જૂના છે. આ કોક વર્ષોના વર્ષો રાખીને ગયું છે અહીંયા.
હા જાય જો, આ લાગે છે તે તો સાધુ મહારાજના કેટલા વર્ષો સુધી જૂના છે.
નહીં,
શું શું
આ કોઈ સાધુ મહારાજ નથી, આ કોક લખડું ઇન્સાન છે.
જો આ રથરું ઇન્સાન હશે તો આપણું ચેનલ શોધમાં આવી જશે ને ને જો આ સાધુ મહારાજ હશે તો આપણું ચેનલ વાયરલ થઈ જશે.
હું આ જંગલમાં એકલો જ મર્યો હતો, કોઈ રીલ્સ મૂકવા વાળું નહીં, કોઈ કેમેરા વાળું નહીં.
તો તું મરી ગયો છે તો કેમ એમને દેખાય છે ભાઈ?
હા બોબાભાઈ,
કારણ કે તમે વ્લોગ બનાવવા આવ્યા છે, પણ મને વ્લોગમાં આવવાનો બહુ શોખ છે.
અને રાયલ કોક પાછળથી વૈટું,
તુન વૈટુ તુન વૈટુ તુન વૈટુ ગાઈસ ગાઈસ દેખો યહાં પે તોય વટા.
શું ખબર?
હા, ગુજરાતીમાં ગાઈસ દેખો તો આયા તોય વૈટુ જોતો આયા તોય નથી. આ માહોલ બહુ ગજબ છે. ઓલો સાધુભાઈ, ઓલો સાધુભાઈ એ વહી ગયો જો બાપા.
અરે અનિલ, ઓલો સાધુ કહાં ગયો?
એ તો વાત છે સાધુ.
પાછળ જો મુન્ના ભંડારી.
હા, ઓ my God,
અરે અનિલ, અનિલ, તારું મોઢું તો દેખ,
એટલે તારું મોઢું તો જો, તારા મોઢાને હું થયું?
તારું તો દેખ પેલા.
ઓ બાપા, આવું થયું આ મુન્ના.
મને નથી ખબર.
જો આ વિડીયો અપલોડ થાય તો એમ સમજી લઉં જો અમે બચી ગયા.
અને નો અપલોડ થાય તો સમજો કે હવે પતી ગયા.
અ ભૂત આવે.
આહ!